આગામી લોકસભાની ચૂંટણીને લઈને સુરત શહેર પોલીસ એક્શનમાં આવી છે. શહેરના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનું કોમ્બિંગની સાથે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણીને કેદીઓની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સુરત શહેર પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે. અને સાથે સાથે ગુનેગારો પર અંકુશ મેળવવા ગુનેગારોની ઓળખ પરેડ કરવા મ આવી રહી છે. હાલ સમગ્ર સુરત શહેરની રાત્રે દરમિયાન પણ ફૂડ પેટ્રોલિંગ કરી પોલીસ ગુનેગારોને કડક સંદેશ આપી રહી છે.

લોકસભાના ચૂંટણીના નવસારી સીટ અને બાડુલી સીટોની કુલ અમારો સોળથી સોળસોથી વધુ જો એ બુથો ઉપર જો ચૂનાવની પ્રક્રિયા છે એના ધ્યાનમાં રાખીને ખૂબ સારી રીતે અને શાંતિમય પૂર્ણ જો આપણા બંદોબસ્ત પૂર્ણ થાય લોકો જો આપણા મત જોવે બિના કોઈ ભય વગર નાખે એના ધ્યાનમાં રાખીને શહેરના છેલ્લા જો બે અઠવાડિયાથી અલગ અલગ વિસ્તારોમાં ખાસ કરીને જો એવા પોઈન્ટ જ્યાં વધુ અવરજવર લોકો રહેતી હોય છે ત્યાં જો વ્હીકલ ચેકિંગ અને પેટ્રોલિંગ રાખવામાં આવે છે જેના ભાગરૂપે અત્યારે અહીંયા જો રાંદર વિસ્તારમાં જો ચેકિંગની કામગીરી ચાલુ છે જેમાં જેટલા બી શહેરમાં પોઈન્ટો હોય છે તમામ પ્રકારના ટીમો જોડાય છે અને અત્યારે અમે લોકો લગભગ જો એ વીસ હજાર જેટલા વાહનોના આ સ્ક્રીનિંગ કરી છે એના ચેકિંગ કરી છે જેમાં અલગ અલગ પ્રકારના અઢીસો જેટલા લોકો હથિયાર ચક્કુ હોય છરી હોય તલવારો હોય ધોકા હોય આ પ્રકારના પ્રતિબંધિત ચીજો સાથે પકડાયેલા છે જેના ઉપર આ કેસો દાખલ કરવામાં આવેલા છે સાથોસાથ જો હિસ્ટ્રી સીટરો અને તળીપારવાલા અને એમસીઆર કાર્ડવાળા ટપોરીઓ આ બધાની ઉપર જો અટકાયતી પગલાંઓની બી કામગીરી ચાલુ છે ત્રીસ જેટલા લોકો એવું આપણનેના તળીપારવાલા મળી આવેલા છે આપણે ઘરમાંથી જો તળીપાર થયેલા હતા તો આ લોકો ઉપર બી ગુનાઓ દાખલ થયા છે જો એ અને સાથોસાથ વીસ હજાર જેટલા લોકો ઉપર અટકાયતી પગલાં લેવામાં આવે છે સેવન્ટી જેટલા લોકો પાસા થયા છે અને આ પ્રકારના કામગીરીથી જેટલા બી લુખા તથ્યો છે જેટલા એન્ટી સોશિયલ તથ્યો છે જો પ્રજાન રન જાણે છે એના ઉપર અત્યારે અને આવનાર દિવસો બી સખત કાર્યવાહી અમે લોકો કરી છે